ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં જે મગફળીના ટેકાના ભાવની ખરીદી કરવામાં આવે છે ત્યારે તે ખરીદીના ખેડૂતોના નાણાં તાત્કાલિક ચૂકવવામાં આવે તેવી ખેડૂતોની માંગ. રાજકોટ જિલ્લાના ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં સરકાર દ્વારા જે મગફળીનું ટેકાના ભાવે ખરીદી ચાલુ હોય તે મગફળીના ખેડૂતોના ટેકાના ભાવે ખરીદીમાં મગફળી વેચાણ કરેલ હોય તેના નાણાં હાલ સરકાર દ્વારા એક મહિના બાદ ખેડૂતોને ચૂકવવામાં આવે છે. પણ હાલ ધોરાજી પંથકના ખેડૂતો સરકાર પાસે એવી માંગણી કરી રહ્યા છે કે જે ટેકાના ભાવે ખરીદી કરેલ મગફળીની તે બાબત સારી છે, પરંતુ ખેડૂતોને મગફળીના ભાવ પણ સારા મળી રહ્યા છે. પણ જે ખેડૂતોએ ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં જે ટેકાના ભાવે પોતાની મગફળીનું વેચાણ કરેલ હોય તેના નાણાં સરકાર દ્વારા 1થી 1.5 મહિના બાદ ખેડૂતોને ચૂકવવામાં આવે છે. પણ ખેડૂતો કે જે મગફળીનું વાવેતર કરેલ હોય ત્યારે નાણાં લીધેલ હોય અને ખેડૂતોના ભાગ્યાઓને અને દવાઓના તથા અન્ય કોઈ વ્યવહારો માટે કરવાનો હોય તેના માટે ખેડૂતોને નાણાંની તાતી જરૂરિયાત હોય કે તેથી ખેડૂતોએ સરકાર સમક્ષ એવી માંગણી કરેલ કે જે ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે ખરીદી કરેલ હોય સરકાર દ્વારા તેના નાણાં ખેડૂતોને સમયસર અને તાત્કાલિક ચૂકવવામાં આવે તો ખેડૂતોને આ નાણાં યોગ્ય જગ્યાએ વ્યવહારો કરવાના હોય તેવા કે ખાતર, બિયારણ, દવા તથા ભાગ્યાઓને તથા પરિવારજનોની જરૂરિયાતો માટે નાણાકીય વ્યવહારો કરવામાં મદદરૂપ થાય. તેથી ખેડૂતો સરકાર સમક્ષ એવી માંગણી કરી રહ્યા છે કે જે મગફળીના ટેકાના ભાવે ખેડૂતોએ મગફળીનું વેચાણ કરેલ હોય તેના નાણાં સરકાર દ્વારા યોગ્ય સમય અને તાત્કાલિક ચૂકવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. માર્કેટિંગ યાર્ડમાં જે ખેડૂતોએ ટેકાના ભાવની ખરીદીમાં જે મગફળીનું વેચાણ કરેલ હોય તેના નાણાં તાત્કાલિક અને યોગ્ય સમયે ખેડૂતોના એકાઉન્ટમાં જમા થાય તેવી માંગ કરી રહ્યા છે. આખા વર્ષની મહેનત અને વ્યવહારો કર્યા હોય તેવી લેતી દેતીમાં આ નાણાં યોગ્ય સમયે કામમાં આવે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે.
મારું નામ જયેશભાઈ લાખાણી. ધોરાજી તાલુકાની અંદર આ વખતે મગફળીનું ઉત્પાદન સારું થયું છે. ચોમાસાનું ઉત્પાદન વધારે હતું, ઓછું થયું, પણ સરકાર મગફળીની અઠવાડિયે મોડી ખરીદી કરી એનો કોઈ વાંધો નથી. અત્યારે સરકાર ખરીદી કરીને રેગ્યુલર હાલે છે, પણ એના પેમેન્ટ મહિનાથી દોઢ મહિને દે. સરકારને અત્યારે એટલી રજૂઆત છે કે ખેડૂતને નાણાંની તાત્કાલિક જરૂર હોય, કારણ કે નવું શિયાળુ વાવેતર કરવું હોય એટલે અઠવાડિયાની અંદર નાણાં મળી જાય એવી વ્યવસ્થા કરે તો ખેડૂતને બહુ મોટા મોટો લાભ મળે.
આનાથી ફાયદો શું થશે ખેડૂતોને?
ખેડૂતને ફાયદો અઠવાડિયામાં નાણાં મળે તો ખાતર, બિયારણ, નવું ઘઉંનું વાવેતર કરવું હોય મગફળીની અંદર અને નાણાંની જરૂરિયાત હોય, કારણ કે 4 મહિનાનો પાકમાં માપે માપે મજૂરી ચૂકવવાની હોય. અત્યારે
શું તમારી માંગણી?
અમારી માંગણી એટલી જ છે, કોઈ પણ ખરીદી જણસીની કરે સરકાર ટેકાના ભાવે, એમાં અઠવાડિયાની અંદર પેમેન્ટ આપી દેવું જોઈએ.
નવીનચંદ્ર જમનાદાસ કાલરિયા, ગામ મોટી વાવડી, ખાતેદાર જાનમેરના.
સરકાર આ મગફળી ખરીદી કરે છે એ વાત સારી છે ટેકાના ભાવે, પરંતુ એક તકલીફ ખેડૂતને શું પડે છે કે એ ભાગ્યવાળાને આને તેને ફીટ કરવામાં પૈસાની જરૂરિયાત હોય ને, એટલે સરકાર જો પૈસાની વ્યવસ્થા થોડીક ભલાહાર કરે તો વધારે સારું.
શેની જરૂરિયાત છે દાદા?
જરૂરિયાત તો જો કપાસમાં ઘઉં વાવવા, જીરું વાવવું, એમાં ખાતર પોતર આ તે અને ભાગ્યવાળાને પૈસા દેવા, એ બધી જરૂરિયાત અત્યારે વધારેમાં વધારે અત્યારે જરૂરિયાત હોય પૈસાની.
મારું નામ નીતિનભાઈ ગાંડુભાઈ સાવલિયા, પાટણ વાવ, ધોરાજી તાલુકો.
શું કહેશો, આજે મગફળી મોકલવા આવ્યા છે અત્યારે?
હા, મગફળી ટેકાના ભાવે ખરીદી ચાલુ છે. એમાં મગફળી નાખવા માટે આવ્યો છું અને મગફળીની વ્યવસ્થિત તો સારી રીતે બધું ખરીદી થઈ જાય છે અને નિકાલ થઈ જાય છે.
શું કહેશો આજે નાણાં બાબતમાં?
નાણાં બાબતમાં થોડોક નાણાંમાં લેટ થાય છે. અમારે શિયાળુ પિત્તમાં જરૂરી હોય ખાતર, દવા છે, બિયારણ માટે, મજૂરીની મજૂરી ચૂકવવા માટે, એને માટે કદાચ અમને થોડાક વહેલી તકે નાણાં મળે તો અમને ઉપયોગમાં આવી જાય અને અમારા ખર્ચમાં અમે પુરવાર થઈ જાય.
શું ખર્ચમાં તમારે શું શું કરવાનું છે, શું માગણી હોય?
ખર્ચમાં જો અત્યારે શિયાળુ પિત્ત કરતા હોય, ચણાનું વાવેતર કરતા હોય, જીરાનું વાવેતર કરતા હોય, ધાણાનું વાવેતર કરતા હોય, ઘઉંનું વાવેતર કરતા હોય, એમાં ખાતર, દવા, બિયારણ, મજૂરની મજૂરી, ટ્રેક્ટર ભાડા, આ બધું અમારે ચૂકવણું કરવાનું હોય, જેથી અમારે નાણાંની બને ત્યાં સુધી વહેલી તકે જરૂર પડે.
શું કરો સરકાર, શું માગણી?
સરકાર પર બને ત્યાં સુધી અમને વહેલી તકે નાણાં ચૂકવે તો અમને ઉપયોગમાં આવતા થઈ જાય.